हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
પાદરા તાલુકામાં આવેલ ઘાંજ જવાના રોડ ઉપર જય મહાકાળી સોસાયટીમાં દશામાના વ્રત ચાલતા હોવાથી એક શ્રદ્ધાળુએ જે દુર્ઘટના ઘટી હતી એના અનુસંધાને ડેકોરેશન કર્યું છે. પાદરા તાલુકામાં આવેલ ઘાંજ જવાના રોડ ઉપર જય મહાકાળી સોસાયટીમાં મા દશામાના વ્રત ચાલતા હોવાથી એક શ્રદ્ધાળુએ જે દુર્ઘટના ઘટી છે એના અનુસંધાને ડેકોરેશન કરવામાં આવ્યું છે. ગંભીરા દુર્ઘટના જે મહીસાગર નદીમાં ઘટી હતી, જે બ્રિજ તૂટ્યો છે, એવું જ દશામાતાના વ્રતમાં મહાકાળી સોસાયટી ધજ રોડ ઉપર બનાવવામાં આવ્યું છે ડેકોરેશન. આ ભાઈને કેટલી દુઃખની વાત છે કે જેને દશામાતાના વ્રતની તૈયારી કરી છે એને આવું ડેકોરેશન કરવું પડી રહ્યું છે.
એમાં મારે એવું કહેવાનું છે કે જે બ્રિજ ધરાશાયી થયો છે એમાં હિન્દુ એકતા ગ્રુપ જે આવ્યું છે મદદે, એમણે ખરેખર બહુ સરસ મદદ કરી છે. અને બીજું જે ગ્રામવાસીઓ આવ્યા છે, જે ધારાસભ્ય જે આપણા આવ્યા છે અને બીજા જે કંપનીના આજુબાજુના જે મદદે આવ્યા છે, એમને બહુ સરસ કામ કર્યું છે એકબીજાની મદદ કરીને. અને જે એકવીસ લોકોને જે જીવ ગયો છે એમને એમના પરિવારને સહન કરવાની શક્તિ આપે. અને બીજું કે જે ગંભીરા જે બ્રિજ તૂટ્યો છે એમાં સરકાર એમને મદદ કરે.